જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં કેવડા ત્રિજ વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ અને કથા સાથે શિવ પાર્વતીની આરતી સાંભળશું ભાદરવા માસની શુદ્ધ પક્ષની ત્રીજ એટલે કેવડા ત્રીજ માં પાર્વતીએ ભગવાન શંકરને કેવડાનું ફૂલ અર્પણ કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા હતા ભગવાન ઘોળાનાથે પ્રસન્ન થઈ માં પાર્વતીને વરદાન આપ્યું હતું કે આજના દિવસે જે કોઈ મારી કેવડાના ફૂલ ચડાવીને પૂજા કરશે તેની દરેક મનોકામના હું પૂર્ણ કરીશ આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી વર્ષમાં માત્ર આ એક જ દિવસે એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિને કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે કુંવારી કન્યા જો આવ્રત કરે તો તેને મનગમતો વર પ્રાપ્ત થાય છે સૌભાગ્યવતી સ્ત્રી જો આવ્રત કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે નિસ્તાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે આટલો મહિમા છે આ કેવડા ત્રીજ ના વ્રત રાજસ્થાન તેમજ ઉત્તર ભારતમાં આ ત્રીજ ને હર કાલિકા ત્રીજ કહેવાય છે પરંતુ ગુજરાતમાં આ ત્રીજ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે એક પ્રાચીન દંતકથા અનુસાર કેવડાના પુષ્પે બ્રહ્માજીના જુઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે જ મહાદેવે તેને પૂજામાં અસ્વીકાર કર્યો છે પરંતુ વર્ષમાં માત્ર આ એક જ દિવસ એવો છે આ દિવસ એટલે ભાદરવા સુદ ત્રીજ આ દિવસે મહાદેવને કેવડાનું પુષ્પ અર્પણ કરવામાં આવે છે અખંડ સૌભાગ્ય મનગમતો વર અને સંતાન પ્રાપ્તિ કરાવતું આ વ્રત સર્વની મનોકામના પૂર્ણ કરવા વાળું છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી સુંદર રેશમી વસ્ત્ર સુંદર અલંકારોથી સજ્જ થવું હાથમાં જળ લઈ વ્રતનો સંકલ્પ કરવો પ્રથમ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું ત્યારબાદ માટીમાંથી શિવલિંગ અને પાર્વતીની પ્રતિમાનું નિર્માણ કરી તેની સ્થાપના કરવી અને પ્રભુ શિવ અને માતા પાર્વતીની એક સાથે પૂજા કરવી દેવી પાર્વતીને સૌભાગ્યના શણગાર જેવા કે બંગડી માળા સિંદૂર ચુંદડી વગેરે અર્પણ કરવા મહાદેવની પૂજા કરી તેમને કેવડાનું પુષ્પ પાન અર્પણ કરવું માટીની મૂર્તિ કે શિવલિંગ બનાવવું શક્ય ન હોય તો મહાદેવના શિવલિંગ સાથે મા પાર્વતી બિરાજમાન હોય તેઓ ફોટો કે છબીની પૂજા કરવી બિલીપત્ર અબિલ ગુલાલ કેવડાનું ફૂલ ચડાવી ધૂપ દીપ આરતી કરવી વ્રતમાં ભૂલચૂક થઈ હોય તેની ક્ષમા યાચના કરવી અખંડ સૌભાગ્ય સંતાન સુખ માટે પ્રાર્થના કરવી આ રીતે પૂજા સંપન્ન કરી વ્રત કથા સાંભળવી કે પછી વાંચવી આ વ્રત માં વ્રત પૂરી શ્રદ્ધાથી જે સ્ત્રી કરે છે તેના સગળા મનોરથ પૂર્ણ થાય છે તો મિત્રો આ હતી કેવડા ત્રીજ વ્રત વિધિ મહાત્મા અને હવે સાંભળશું કથા બોલો ભગવાન ભોળાનાથની જય એકવાર નારદ મુનિ નારાયણ નારાયણ કરતા હિમાલય પાસે ગયા હિમાલયે આવકારો આપ્યો અને કહ્યું આવો આવો દેવર્ષિ નારદ પધારો પછી તો હિમાલયે પાર્વતી માટે યોગ્ય વર શોધવા નારદજીની સલાહ માંગી વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો નારદજીને તો આટલું જ જોઈતું હતું તેમણે તો ભગવાન શિવજીના બે મોઢે વખાણ શરૂ કર્યા પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો તેમ કહ્યું તેથી પાર્વતીજીને અત્યંત દુઃખ થયું પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ વાત કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડની નીચે બેઠા પાર્વતીજીએ રમત રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો તેથી માટીથી ઢગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ અને કેવડા લાવીને ભગવાન શંકરના બનાવેલા શિવલિંગની પૂજા કરી આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ ઘરેથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું આમ નકોડો ઉપવાસ પણ થયો હતો તેથી જાણીએ અજાણીએ પાર્વતીજીથી કેવડા ત્રીજનું વ્રત થયું શિવલિંગની પૂજા કરવાથી તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા ભગવાન શિવજી તેની પૂજા ભક્તિ જોઈ ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માંગવા કહ્યું પાર્વતીએ કહ્યું દેવ આપ ખરેખર પ્રસન્ન થયા હોય તો હું વરદાન માંગુ છું કે આપ મારા પતિ થાવ ભગવાને તથાસ્થુ કહ્યું અને તે અલોપ થઈ ગયા આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં તેથી હિમાલય તેને શોધવા નીકળ્યા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા પાસે આવીને હિમાલય કાંઈ કહે તે પહેલા જ પાર્વતી બોલ્યા કે મન વચન અને કર્મથી હું મહાદેવને વરી ચૂકી છું માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી કેવડા ત્રીજના વ્રતના પ્રભાવે હિમાલયને મહાદેવજીએ પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા આમ હે ભગવાન ભોળાનાથ આપ જેવા કેવડા ત્રીજનું વ્રત કરવાથી માં પાર્વતીને ફળ્યા એવા અમને સહુને ફળજો સહુની મનોકામના પૂર્ણ કરજો સર્વનું કલ્યાણ કરજો જય ભોળાના તો મિત્રો આ હતી કેવડા ત્રીજ વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા જે સ્ત્રી પૂરી શ્રદ્ધાથી કેવડા ત્રીજનું આ વ્રત કરે છે સૌભાગ્યવતી સ્ત્રીનું અખંડ સૌભાગ્ય રાખે છે નિસ્થાન સ્ત્રીને સંતાન આપે છે સર્વના સઘળા મનોરથ પૂર્ણ કરે છે આવું મહાત્મ્ય છે કેવડા ત્રીજ વ્રત રહે છે તો મિત્રો આ હતી કેવડા ત્રીજ વ્રત ની કથા હવે સાંભળશું ભગવાન શિવની આરતી બોલો ભગવાન ભોળાનાથ ની જય જય શિવ પ્રભુ જય શિવ ઓમકારા બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા ઓમ હર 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 મહાતે एकानन चतुरानन पञ्चानन राजे हंसानन गरुडासन वृषवाहन साजे ॐ हर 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 महादेव दो भुज चारु चतुर्भुज दस भुज अतिसोहे रखते, त्रिभुवन जनमोहे ओम हर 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 महादेव अक्षमाला वनमाला रुद्रमाला धारी ચંદન મૃગ મદલેપન ભાલે શુભકારી ઓમ હર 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 મહેવ પાર્વતી પર્વત મેં બસતી શિવજી કૈલાસે આ કથુરે કભોચન ભંગ મે હે ઓમ હર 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 મહે शिवजी के हाथों में कंगन कानों में कुंडल कुण्डल गलमोतियन की माला ओषभ गछाला ओम हर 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 महादेव शिवजी के हाथो में कंगन कानों में कुंडल। गलमुतियलकी माला ओडीशिष्यमृगछाला ओम हर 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 महादेव पीताम्बर वाकम्बर अङ्गे सनकादिक ब्रह्मादिक संगे, ॐ हर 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 महादेव मध्ये कमण्डल चक्रतिशूलधारी जगकरता जगरता जग, जग, जग पावनकारी ॐ हर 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 महादेव काशी मे विश्वनाथ वीरात नन्दा ब्रह्मचारी नित उठ भोगल गावत महिमा अति भारी ओम हर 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 महादे त्रिगुण स्वामी की आरती जे कोई गावे कहत शिवानन्द स्वामी मनवाञ्छित पावे ओम हर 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 महादे हर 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 महादे, हरा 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 महादे। તો મિત્રો આ વિડીયોમાં કેવડા ત્રિજવ્રતની ખૂબ જ સુંદર વાર્તા સાથે ભગવાન શિવની આરતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા વરસતી રહેશે તો મિત્રો આજના આ વિડીયોમાં કેવડા ત્રીજની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ